આ એક્સરસાઇઝ સારી લે તારી.
મરી રહે. ના મરી રહે.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન માતા મિત્રો. તો સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. ઘણા દિવસ પછી આજે બ્લોગ સ્ટાર્ટ કરી છે. આ સમથિંગ મહિના જેવું થઈ ગયું છે. દિવાળીનો બનાવ્યો તો બ્લોગ પછી આપણે બનાવ્યો જ નથી. તો આજે 31 તારીખ થઈ ગઈ છે. તો 30 ને પહેલી તારીખ, બીજી તારીખને આડે દિવાળી હતી, નવું વર્ષ. તો આજે એક મહિનો ફિટ થવા આવ્યું છે ને બ્લોગ બનાવ્યો નથી. ને આજે જઈ છીએ બારે, અમે જોઈ શકો છો રોડે ઊભા છે અહીં બસ સ્ટેશન વણાટનગર પાટીએ. આજે પણ કાંઈ ખાસ એવી ઓકેઝન નથી. આમ તો બીમાર થઈ બધા બધા બીમાર થઈ ગયા છે, આખો ઘર ને દવા લેવા માટે ટ્રક પણ વટાય છે, ટ્રકને જવા દઈએ. તો બધા બીમાર થઈ ગયા છે ને દવા લેવા જઈ છીએ રહ્યા. પહેલાં હંસા બીમાર થઈ ગઈ હતી, એની દવા લઈને પછી એક બે દિવસ થયા તો હું ને શ્રેયસ બીમાર થઈ ગયા. એની દવા અમે બે દિવસ પહેલાં જ લઈ આવ્યા છીએ ને આજે આયુષ બીમાર થઈ ગયો છે. એયાન પણ પહેલાં બીમાર હતો, એની દવા અમે હોસ્પિટલથી નથી લીધી, પણ ઘરે જ પાઈ દીધી હતી. તો આજે આયુષ કાલે અમે બધા બીમાર થઈ ગયા હતા. આયુષ કાલ કહેતો હતો કે હું સ્ટ્રોંગ મેન છું, સ્ટ્રોંગ મેન, પણ કાલે એ બીમાર પડી ગયો ને ઉલટી કરવા માંડ્યો હતો. તો જાય છે બધા હોસ્પિટલ દવા લેવા માટે. અને શ્રેયસભાઈ જોઈ શકો છો, શ્રેયસભાઈને મોજ આવે છે રી. એક આરોહીનો ફોન આવ્યો તો સ્પેશિયલ કે શ્રેયસને તેડતા આવજો, તો એને પણ લઈ જાય છે. અયાનને ઘરે રાખી જાય છે, કીધું અયાન ભલે ઘરે રમી રહ્યો. તો શરદી એકદમ સખત થઈ ગઈ છે, તાવ ને કળતર ને એવું મટી ગયું ને હજી પાછો વળી શરદીને કારણે વળી પાછો એ થઈ આવે છે રહ્યો. તો શરદીની મારે પણ જોઈએ હવે સ્પેશિયલ બતાવી લઈએ કે આનું શરદી કે ફરક, શરદીમાં જરી કે ફરક જ નથી પડતો, એના માટે શું કરવું? તો ચાલો બને રહેજો આજના વ્લોગમાં. જઈ શ્રી આ ભચાઉ હોસ્પિટલ દવા લેવા માટે, તો બને રહેજો કન્ટિન્યુ આજના વ્લોગમાં. ચાલો ત્યારે બસ પણ આવે છે એની સામેથી, તો બસમાં બેસી જાય ભચાઉ જવા માટે. શ્રેયસભાઈ બહુ એક્સાઇટેડ છે, જોઈ શકો છો બસ સામેથી આવે છે રે.
હાલો, તો તમે સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક દબાવી દેજો, દબાવી દેજો.
ચાલો ત્યારે આવી ગયા છીએ ભચાઉ બસ સ્ટેશન ને હવે હોસ્પિટલ તરફ જઈએ છીએ રહ્યા. શ્રેયસભાઈ કહે છે કે તેડી લ્યો મને.
આયા છે પપ્પા અંદર એટીએમમાં પૈસા ઉપાડવા ગયા છે. એય, ક્યાં જાઓ કા?
તો શ્રેયસભાઈની બેસા છે ખુરશી ઉપર, નામ આપણે લખાવી દીધું છે. વારો આવે એટલે દવા લઈ લેવાની છે.
ભરતભાઈ બીમાર પડી ગયા છે અને એને રિપોર્ટ કરાવ્યો છે અને પ્લેટલેટ ડાઉન છે, તો પેઇન્ટ લગાવવાનું કીધું હતું, તો પેઇન્ટ લગાવ્યું છે. ભરતભાઈ સૂતા છે, હોસ્પિટલે આવ્યા હતા.
હોસ્પિટલ આવ્યા છે, બાટલો ચડાવી નાખ્યો, જોઈ શકો છો.
જોઈ શકો છો, સીએમએ આવી ગયા છે ડોક્ટર કણે.
બોલો.
મારી મમ્મી, બોલ બોલ.
આમ જો, આમ જો.
બોલ
કે
હા, બોલ.
તું બોલ.
સમજો, ભેગે ને ભેગે મેં રાખી.
શું કર્યો?
એને ભેગે રાખ. અરે સંગ થાય છે રે.
રહેશે.
બાજુમાં જા, બાજુ એમ આવે કર.
એ બસ નહીં કરવા પરાડ બેઠા.
બેહીન કર, બેહીન એ ભેરે બેહીન કર, બેહીન. એમ એમ હાથ ઉજા કર, હાથ એમ એમ નહીં, આમ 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 હાથ.
આમ ના.
હા, બેઠો બેઠો ઊભો થઈને એમ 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 એમ. હા, મુજબ પાછું મોબાઈલ બાજુ.
वीडियो को लाइक करो बोल दे।
वीडियो को लाइक करो।
हमारा कातबा देखने के लिए।
आप आपके कांच में देख लीजिए।
આ એક્સરસાઇઝ સારી લે તારી.
મરી રહે ના, મરી રહે.
મત સાઈડ માં કરે. કેમ?
આરોહી, કાચબાને હલાવતો એ.
તે મને નતા.
રોનિક, રોનિક, રોનિતા.
રોનિકા.
રોનિતા, હાલો. રોનિક ને રોનિતા, હાલો હાલો હાલો, હા હા, રોનિતા, હાલો.
આરું દારૂ હાલો.
હાલો, ચલીએ.
રાડા. આ નહીં હાલતો એકદમ. કેવો હે ને?
આરું તાર પપ્પા જેવું.
હાલો.
ઓય ઓય, આ તો ભૂખડ હે, ભૂખડ.
હું તો બિયાણી
ક્યાં
મોટા થઈ ગયા.
દાદી આવી?
આ સિમેન્ટ બાપ ઉખડે
તે આ ખાવા આમ દાદી આવી.
આ સિમેન્ટ કોઈ દી ઉખડે.
ભાઈ દવા પીએ છે રહ્યા અને અહીંયા કપડાં પણ ધોવાય છે રહ્યા વોશિંગ મશીનમાં. અશોકભાઈ અમારે સૂઈ ગયા છે, ટીવી ચાલુ પડી છે. તો આપણે બાટલો બાટલો ચડાવીને પછી આવી ગયા હતા અહીંયા અશોકભાઈને ઘરે, જ્યોતિબેનને ઘરે, ને જમીને પછી અમારા કાકાને ઘરે અને મારા મામાને ઘરે પણ જઈ આવ્યા. હવે 4 વાગે છે રહ્યા, તો આપણે ઘર તરફ નીકળી જઈએ, ઘરે જવાનું છે આધોઈ તરફ. તો હવે આયુષભાઈ દવા પી લે એટલે આપણે ઘર તરફ નીકળી જઈએ. હે ભાઈ, હાલો, એ શ્રેયસ ઘરે જવાનો. આરોહી આવે ને એનામાં જાય હાલે ને, આરોહી જવા નહીં દે.
પણ તારે હાલવાની.
ફટાફટ.
આરોહી દુકાને કઈ ને એનામાં ભાગી જાય.
હાલ ભલે હેરો આવે આવે.
આવી ગઈ આરોહી, આવી ગઈ. હા ભાઈ, વટવાની હવે અમે જઈ છીએ ઘરે. આ વટજો રહ્યા.
નથી જાવ લે, તું કર લેવો મારો વગર.
જાઓ દીકરો કઈ દે.
સાંજના 4:45 જેવા થયા છે ને બસ સ્ટેશન આવીને પાછા રિટર્ન બેસી ગયા છીએ અમે. આરોહી તો ઘણી રોતી હતી પણ રોકાણા નહીં, નીકળી આવ્યા. આરોહી રોતી હતી કે રોકાઈ રહ્યો, રોકાઈ રહ્યો, રોકાઈ રહ્યો. શ્રેયસ રોકાણો નહીં તો આરોહી ક્યાંથી રોકાઈ રહ્યો? હે, કેમ રોકાણું નહીં? બસની વાત જોઈ છે, બસ આવે તો નીકળી જાય બસમાં. તો અંધારો થઈ ગયો છે ને 10 કિલોમીટર છેટા રહ્યા છીએ હવે આધોઈથી. પાછા બસમાં બેસી ગયા છીએ ને ઘર તરફ જઈએ છીએ આધોઈ.
તો રાતના 9 પણ વાગી ગયા છે અને ખાઈ બાઈને બેઠા છે. ઇન્ડિયન આઇડલ આવવાનું ટાઈમ પણ થઈ ગયો છે, એટલે રેડી થઈને બેસી ગયા છે જોવા. તો આજે આખો દિવસ તો હોસ્પિટલમાં ને ભચાઉમાં જ કાઢ્યો છે. એટલે હમણાં પણ મોડેથી આવ્યા, આવીને જમ્યા, જમીને પછી વરામણ કરીને લેટી સીર્યા અને ઇન્ડિયન આઇડલ પણ હમણાં આવવાની તૈયારી છે, એટલે જોવા બેસી.
લેતા નહીં બેઠી રહ્યા.
હા ભાઈ, બેઠા છે. અયાનભાઈ કહે છે કે બેઠા છે. તો આજનો વિડીયો કાંઈક આવો જ રહ્યો અને વિડીયો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
આયુષ ખાલી હૂતો હે.
ચાલો ત્યારે આજે વિડીયો બનાવી નાખ્યો છે.
હવે ગોતી દઉં હું.
આજે કોઈ તૈયારી તો નથી વ્લોગ બનાવવાની, પણ ઘણો ટાઈમ થઈ ગયો હતો અને કીધું આજથી સ્ટાર્ટ કરીએ વ્લોગ, આજે બનાવી નાખીએ. તો વ્લોગ આજે બનાવી નાખ્યો છે. આયુષભાઈ પણ દવા લઈ લીધી છે, એ સુઈ ગયા હતા, લેટતા હતા ને અમારે જાય છે અને છોકરા આયા ઘરે હતો તો આવીને મોમ પણ આપ્યો અને મોબાઈલ પણ થોડી વાર જોવા દીધો, તો એ પણ ખુશ થઈ ગયો છે.
શ્રેયા સીધો રે.
થોડી વાર જોયો, ઘણી વાર.
હોઠમાં પણ ટીપ લગાવી મૂકી છે.
ઘણી વાર. બડે બાબા.
અને લાઈફમાં આમ તો બારે ફરી ફરીને આવ્યા ને બધો, પણ ઘરે આવીને જી આ બધા ભેગા મળીને આરામથી સૂતા થઈને ટીવી જોઈ છે. આજ બેસ્ટ સમય છે જીવનનું, લાઈફનું. બધા સાંજે બધા ભેગા મળ્યા છે અને આરામથી મજાક મસ્તીને થોડીક મસ્તીને છોકરા ચારા કરે છે અને એન્જોય કરી છે રહ્યા જીવનને. તો હવે ઇન્ડિયન આઇડલ આ ચાલુ થવાનું છે, તો એ અમે રેગ્યુલર જોઈએ છીએ, તો એનો આનંદ લેવાનું છે.
ગધેડો કહેવાય, જો ઈ જાય રહ્યો. એ ગધેડો ઈ જાય આયા.
અને સાંજે બધા ભેગા થઈ ગયા છે, હળી મળીને બેઠા છે, તો આ બેસ્ટ સમયને માણી છીએ રહ્યા. ચાલો તો વિડીયોને હવે એન્ડ કરવાનો પણ સમય થઈ ગયો છે. જો વિડીયો તમારે ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પછી કાલે એક નવા વ્લોગ સાથે.
આજ માટે આટલું જ.
તો આજ માટે આટલું જ.
બાય.
બાય.